Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના ડેઢા ગામમાં સરકારના વિકાસ કામો માટે જરૂરી ગ્રાન્ટો તેમજ સરકારી દવાખાનાની ફાળવણી લાંબા સમયથી અટકતી રહી હતી. મુખ્ય કારણ આરોગ્ય ધામ માટે યોગ્ય અને ખાલી જગ્યા ઉપલબ્ધ ન હોવાનું જણાઈ આવ્યું હતું. ગામમાં વર્ષોથી ચાલી રહેલા દબાણને કારણે આરોગ્ય ધામનું મંજૂરી પત્ર બે વખત રદ પણ થયું હતું. સ્થાનિક ગ્રામજનોએ દબાણોના કારણે ગામના વિકાસમાં અવરોધ ઊભો થતો હોવાનો આક્ષેપ કરી સરકારી આરોગ્યધામ માટે જમીનમાંથી દબાણ દૂર કરવા માટે સરપંચને લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ ગ્રામજનોએ એકમતથી માગણી કરીને ગામના હિતમાં સરકારની જમીન ખાલી કરવી જરૂરી છે. આ રજૂઆતને આધારે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી તથા ધાનેરા પોલીસ સ્ટાફ સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. જેસીબી મશીનની મદદથી જમીન પર કરાયેલા અનેક દુકાનો અને મકાનોની દબાણવાળી રચનાઓને ધ્વસ્ત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે ડેઢા ગામમાં કોઈ સરકારી દવાખાનું ન હોવાથી દર્દીઓને બીમારી સમયે ધાનેરા લઈ જવામાં ભારે કઠિનાઈ પડતી હતી. આરોગ્ય સુવિધાઓના અભાવે ગ્રામજનો વર્ષોથી ત્રસ્ત હતા. સરકારે ફાળવેલ આ આરોગ્ય ધામની દરખાસ્ત જગ્યા ન હોવાથી વારંવાર અટકતી હતી. સરકાર દ્વારા દબાણકારોને ચાર વખત નોટિસ આપવામાં આવી હતી, છતાં કોઈ પગલું ન લેવાતા દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવી પડી હતી. જાણવા મળ્યું છે કે દબાણ કરનારાઓ કેટલાક માથાભારે તત્વો હોવાથી અગાઉ કોઈ ખુલ્લેઆમ વિરોધ કરવાનું ટાળતું હતું, પરંતુ નવા સરપંચના સહયોગ સાથે વિકાસના કાર્યોને પ્રાધાન્ય આપી આખરે પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
ગામ ડેઢાથી જોરાભાઈ રોમાભાઈ. અમારે પંચાયતની જગ્યા ગોમતણની હતી અને આ લોકો ખુલ્લી કરતા નહોતા. અમે વારંવાર એમને હાથાજોડી કરી, વિનંતી કરી, પણ કોઈ હિસાબે ખુલ્લું કરતા નહોતા. એટલે અમને સરકારશ્રીના આદેશથી પોલીસ સ્ટાફથી અમે આ જગ્યા ખુલ્લી કરાવી અને અમારે ત્યાં દવાખાનું બનાવવાનું છે, આરોગ્ય કેન્દ્ર, અને ખૂબ ગામની સંપત્તિ છે. બરાબર.
આપનું નામ?
ગામ ડેઢાથી જોરાભાઈ રોમાભાઈ.
આજે દબાણનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ અમારા આરોગ્ય કેન્દ્ર માટે વારંવાર ગ્રામજનોની રજૂઆત હતી. અમારે અગાઉ પણ ત્રણ ત્રણ આરોગ્ય કેન્દ્ર પાસ થયેલા છે. જે એક પહેલાં હતું એ નાપુર ગઢ જયેલું છે, બે રદ થયેલા છે. આજ એક પ્રોસેસમાં પાસ થયેલું છે, છતાં પણ જગ્યાની અછતથી એ પણ કામ રૂકેલું છે. એટલે ગ્રામજનોએ બેથી ત્રણ વાર પંચાયતમાં અરજી કરી, ઉપર પણ અરજી કરી છે દબાણ હટાવવા માટે. એટલે એ જગ્યા અનુકૂળ પડે અને આરોગ્ય કેન્દ્ર બને, પ્રાથમિક શાળાને સામે છે, એટલે ધ્યાનમાં લઈ અને ગ્રામજનો અનો સહયોગ અને ગ્રામજનોનો સાથ સહકારથી એમની માંગ હોવાથી સર સરપંચને અરજી કરીને આ દબાણ હટાવવાની માંગ હતી. દબાણ હટાવી એ જગ્યાએ વિકાસના કામો થાય એ મારો ઉદ્દેશ્ય છે. સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારો આરોગ્ય કેન્દ્ર જલ્દીથી જલ્દી થાય, સારવાર મળે અને આ કબજો જે છૂટો કર્યો આ ફરીથી માથાભારી તત્વો છે એ લોકો હુમલો કરશે અને દારૂ ફી બેફામ એ પ્રાથમિક શાળાને સામે ખૂબ તુફાન પણ કરે છે અને એ કેટલાય લોકોને માર્યા પણ છે. એના ભાઈવાળા પરિવાર પણ અહીંયા બેઠા છે. આજે વીસ વર્ષે આ ગામમાં આવ્યા છે, એના ડર કેટલો ભય છે, એના ભાઈ પણ સુરક્ષિત નથી, એની જમીન મિલકત છોડીને ગયા છે, એ પણ અહીંયા હાજર છે. એટલે દુઃખની વાત એ કહેવાય, આ સક્ષમ સરકાર હોવા છતાં જો બેફાન માફિયા આવી રીતે દારૂ પીને જો હુમલા કરતા હોય તો ખૂબ દુઃખ કહેવાય. એટલે હું સરકારને પણ માંગ કરું છું કે અમારી આ દબાણ હટાયું એમાં અમને સહયોગ કરે, સપોર્ટ કરે, આરોગ્ય કેન્દ્ર જલ્દીથી જલ્દી થાય એ હું ઉદ્દેશ્યથી આપને માંગ કરું છું. અને દબાણ હટાયું, કેટલી વાર ગામજનોએ સમજાવ્યા, અમે સમજાવ્યા, પણ એ માણસો માન્યા નહીં. એમની તાનાશાહી સામે આખરે નિર્ણય લેવો પડ્યો અને અમને સપોર્ટ તાલુકાથી માંડીને સરકારશ્રીનો સપોર્ટ રહ્યો, પોલીસ બંધુ સાથે જે આ કાર્યક્રમ કરવા આવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. સરકારશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું. અમને વિકાસમાં સપોર્ટ કરે. અમારે વિકાસ ડેઢામાં થયો નથી અને હવે તે વિકાસ કરવો છે, ગામની માંગ છે, એટલે હું માંગ કરું છું.
આપનું નામ?
મારું નામ મહેન્દ્રસિંહ રાજપૂત.